સુવિચાર ગુજરાતી. સર્વે મિત્રોને Bhikhabhai patel ના નમસ્કાર. આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, જીવન ઉપયોગી બોધયુક્ત ગુજરાતી સુવિચાર લઈને આવ્યો છું. જરૂરથી એકવાર વાંચજો અને મિત્રોને લાઈવ કરજો, શેર કરજો. તો આવો જોઈએ ગુજરાતી સુવિચાર. આપણા જીવનમાં સમજણ વિનાનું સમર્પણ અને વિવેક વિનાનો વિરોધ, આ બંને જીવનને દુઃખી કરનાર, આપત્તિ આપનાર છે. જીવનમાં અઘરામાં અઘરું કામ જો હોય તો તે એક જ, આપણામાંથી આપણા અવગુણોને શોધવાનું કાર્ય. કોઈ આપણી લાગણી કે સેવાની કિંમત ઓછી આંકે તો મૂંઝાવું નહીં, કેમ કે ભંગારનો વેપારી સોનાની કિંમત જાણતો નથી. આપણા હાથની રેખાઓમાં સફળતા નથી રહેતી, તે આપણા પરિશ્રમના પસીનામાં જ રહેલી છે. આ જગતમાં સાધુ સંતોએ બે પ્રકારના માણસો બતાવ્યા છે. એક, બધા સાથે ભળી જાય અને બીજો, બધા સાથે મળી જાય. ખરેખર માનવ જીવનમાં શાંતિ અને સંતોષ જ પૂર્ણ વિરામ છે. તે બે વગરના બધા જ સુખો ખરેખર અલ્પવિરામ છે. પરમાત્મા માણસને સોનાની થાળી જરૂર આપે છે, પણ ભોજન માટેનો પરિશ્રમ તો માણસે જાતે જ કરવાનો હોય છે. ધનથી કમાયેલી વસ્તુઓ કરતા સ્વભાવથી કમાયેલા સંબંધો જગતમાં વધુ આનંદ આપનાર અને આગળ લઈ જનાર હોય છે.
આપણું જીવન માત્ર ત્રણ પાનાનું છે. એમાં પ્રથમ અને છેલ્લું પાનું ભગવાને લખ્યું છે, જે જન્મ અને મરણ છે. વચલું પાનું આપણે જાતે લખવાનું હોય છે, જેમાં પ્રેમ, વિશ્વાસ, સત્ય અને સુમેળ જેવા અનેક ગુણોથી આપણે ભરવાનું હોય છે. માણસ જ્યારે પોતાના હાથની રેખાઓમાં ભવિષ્ય શોધવા લાગે ત્યારે સમજી લેવાનું કે આના હાથમાં તાકાત નથી અને મનનો વિશ્વાસ ખતમ થઈ ગયો છે. મિત્રો, આપ સર્વેનો સુવિચાર વાંચવા બદલ આભાર.